તો આજે આપણે ખોડિયાર માતાજીનો જન્મદિવસ હતો. તો જો અમે દર વર્ષે છે ને માતાજીનું ઘરની અંદર ડેકોરેશન કરું અને કેક પણ કાપું છું. પણ આ વખતે મારા હસબન્ડને સારું નહોતું ને એટલે આપણે માતાજીને ડેકોરેશન નહોતું કર્યું. ખાલી આપણે એમણે ખાલી કેક જ કાપી હતી. અને દર વખતે અમે જો પતિ અને પત્ની આ રીતના કેક કાપીએ છીએ માતાજીની. અને કાંઈક માતાજીનો અમે તિથિ, માતાજીની તિથિ, તો આ રીતની કંઈક સેલિબ્રેશન જેવું અમે કરવી છીએ દર વખતે. અને આ આપણે નિવેદ પણ ધરેલા છે માતાજીને, લાપસી છે, ચોખા છે અને લુદરી પણ છે. તો આ ત્રણ માતાજીના અમે નિવેદ ધરેલા છે. અને તમે જોઈ શકો છો કે અમારું મંદિર છે. અને આજે મેં આ બ્લોગ ખાસ એટલે લીધો છે જે ઘણા એમ કહે છે કે તમે બીજા બધા વિડીયા ઉતારતા હોય કે તમારા હસબન્ડને તમે ક્યારે ભક્તિ કરતા હોય એવું તો કોઈ તમે બતાવતા જ નથી, ખાલી દેખાડો કરો છો. તો દેખાડો નથી કરતી. આ વસ્તુ એવી છે કે આ કોઈને બતાવવાની ન હોય, આ અંતરની અંદર હમાડવાની હોય આ વસ્તુ બધી. એટલે અમે સર દેખાડો નથી કરતા. ઘણા જગ્યાએ મંદિરે જાય છીએ તો અમે કોઈને મંદિરના શૂટ કરેલા વિડીયો હું નથી લેતી, કેમ કે મારે કોઈને બતાવવાની જરૂર નથી. પણ બે ત્રણ જણાની કોમેન્ટ એવી હતી ને એને કોલ પણ આવેલા હતા એક બે જણાના. એટલે આપણે જો આ અમારા ઘરનું, અમારા કુળદેવી ખોડિયારમાં છે.
રામાપીર, ગણપત દાદા, પીપળેશ્વર મહાદેવ એ મંદિર અમારા ગામમાં આવેલું છે, ખુદ અમારું જ મંદિર છે. અને એની હું પીપળેશ્વર મહાદેવની હું છે ને તમને બહુ લાંબી કહાની છે, મારા ગૌઠા સસરાના વખતની છે, એટલે હું તમને શેર કરીશ. અને મારા ઘરમાં અખંડ જ્યોત પણ હાલે છે, તમે જોઈ શકો છો. તો મારે કોઈને બતાવવાનું નથી, પણ અમે આજે મારા ઘરના ભગવાન બધાને બતાવ્યા છે અને આ ભગવાનના સહારે જ અમારું જીવન સારું વીતે છે. અને આશા કરું કે આ વર્ષ તો આવું ગયું, પણ હવે છે ને આનાથી ધમાકેદાર એન્ટ્રી કરે એવા માતાજી અમને આશીર્વાદ આપે ને અમારું જીવન હરું ભર્યું ખુશથી વીતે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય મહાદેવ.